તો જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે ફરી ગુરુવારે, એટલે કે આજે તારીખ છે 27/3/2025, અને હવે પાછા અમે જઈએ છીએ માણેકનાથ. એટલે કે અમે હિંગળાજ માતાના મંદિરે આવી જ ગયા છીએ. પોપટલાલ દીવો કર્યું છે, અગરબત્તી દીવો. અને તમને ખબર જ છે કે અમે દર ગુરુવારે પહેલાં માણેકનાથના દર્શન કરી, દીવાબત્તી કરી, પછી જ શૂટિંગનું ચાલુ કરીએ છીએ. તો આપણો આ બ્લોગ છે ને રસ્તામાં વધારે કટ લેવાના નહીં, ચમ કે દર વખત વધારે કટ લઈએ ને તો વિડીયો બહુ લાંબો થઈ જાય છે. અને અમારું શૂટિંગ કેવી રીતે થાય છે ને એ પણ તમને આ બ્લોગમાં તમને બતાવી દઈએ છીએ ફટાફટ. તો પહેલાં આપણે હિંગળાજ માતાના દર્શન કરી લઈએ, પછી માણેકનાથ મહારાજના દર્શન કરી લઈએ અને શૂટિંગનું ચાલુ કરીએ. તો બ્લોગ પર બન્યા રહેજો અને હિંગળાજ માતાના દર્શન કરાવું અને માણેકનાથ મહારાજના દર્શન કરાવું. ગુફા તમને ફટાફટ બતાવી દઉં. તો બ્લોગ પર બન્યા રહેજો, કોમેન્ટ જરૂર કરજો. પોપટલાલ, દર્શન કરવા તો બે જણા આવ્યા છો ને લે?
બે જણા આ ભાઈ હંગાતે આવ્યો છે, શું કરવાનું?
હા.
હિંગળાજ
માતાના દર્શન કરવા આવી ગયો છે ભાઈ.
હંગાત થઈ ગયો રસ્તામાં.
મિત્ર.
મિત્ર પૂછે છે.
ચલો. તો મિત્રો, એ કણ તમે જો કદાચ આવો ને તો કોઈ થેલીમાં એવું કોઈ વસ્તુ છે ને લાવો તો છે ને ધ્યાન રાખવાની, કારણ કે ઓદરો તો ખબર છે.
થેલી લઈ ગઈ.
થેલી ખાવા માટે છે ને હડફેટ.
ધ્યાન રાખવું પડે તમે કોઈ.
હા, તો ધ્યાન રાખવાની.
થેલી લઈ ગઈ.
તો આ છે હિંગળાજ માતાનું મંદિર. આ મોટું મંદિર છે, દીવો અહીંયા ભરાય છે. તો જય માણેકનાથ મિત્રો, અમે આવી ગયા છીએ માણેકનાથ. તો ચલો ફટાફટ દર્શન કરી લઈએ. વહેલા વહેલા આવી ગયા છીએ. જોઈ લો લોકેશન, કેટલું મસ્ત વાતાવરણ છે. શું કહેવું પોપટલાલ?
જય માણેકનાથ મહારાજ.
ચલો તાણ બ્લોગ પર બન્યા રહેજો, ફટાફટ દર્શન કરી લઈએ.
ચલો તાણ ગુફામાં આવી જાય છીએ. આ છે માણેકનાથ મહારાજનું મંદિર ગુફાની અંદર. તો જય માણેકનાથ. તો દીવો મિત્રો અહીંયા ભરાય છે ગુફાને થોડા એક બાર. તો છે મિત્રો, ચા આવી જાય છે, ચા પી લઈએ પોપટલાલ બે જણા.
જૂના વાળા કોઈ
બસ થોડી વાર પછી
તમારે ચા પીવી તો આવો. પેલો કાકા તો પેહો ખાતો નહીં બાપડો.
હા, એ આવો તો ચા પીધા વગર તો તમને આવવા જ નહીં રહી, એટલે ચા પી લેજો.
Tiger Group Maneknath ચેનલના માણસો, મતલબ મેમ્બરો તૈયાર થઈ ગયા છે.
છત્રી ખોલાઈ જશે.
મૂર્ખા, આ દોડી દેખોની તું લે.
હવે આ વિડીયો ઉતારવાની તૈયારી છે.
નવી છત્રી
રેડી. આ ચતુરજી છે
જો રેડી થઈ ગયા, બે લેવા જવાનું છે અર્જનજી બેવાનું.
લઈને આવે.
ખરેખર કાળા ચશ્મા એટલા માટે પહેરે છે, બે કાળી દેખાય, થોડી
તાને કાળી છે.
કાઢી છે પણ આ દોડી જોવો તો.
ભૂરી ને તો કાળી દેખાય. ઘેર આયા પછી તો વાંધો નહીં.
હે,
હવ
અને આ રહ્યા અમારા અર્જનજી.
એટલે પણ મને તો ખબર જ નહીં પડતી. મને દોડી દેખાય, મને કાળી દેખાય, શું મેળાવે?
ઘેર આયા પછી તો વાંધો નહીં, એટલે થોડું કોઈ બોધ્યા પછી છોડીને લઈ જવાના છીએ.
હું કહેવાનું ખબર? એક વસ્તુ એ કહેવાનું, હું કહેવાનું ખબર કે જો કાલે જોવા આવ્યા હતા હજુ એ વખત કમ્પ્લીટ હતી, પણ કે અત્યારે આ કેમ હુકાઈ ગયું છે?
બોલો,
પણ એ શું લેવાની જ નહીં.
આ ચશ્મા કઢાવવાના પાછા કાઢ ના, કારણ કે એ બધું નહીં, તું ચશ્મા કાઢ નાખ. કદાચ ભૂરી હન કાળી દેખાય તો પાછી ઘેર લઈ જાય, પછી તું કે ચોથા કાળી જો ભૂરી બદલાઈ જાય એવું લાગે છે.
એક પૂરી ગલ્લામાં
પેલા એ
આજે અમારા કેમેરામેનનો રોલ આવવાનો છે મિત્રો.
પેલા પણ હું લાવું કે એટલે કોક બોલવાનું કે આ જોવા કાંઈ ચશ્મા પહેરીને આયા છે જોજો.
એવું કોક બોલવાનું.
એ મૂકી એ તો આમ.
આ સમાધાનવાળા શંભુજી.
એ તો પોપટલાલ જબ્બર બોલું પાછા હોમાઈ બોલશી.
હો એટલે
એ તો હરખું કરે છે અને મતલબ યુનિફોર્મ.
તો હાણાઈ બોલશી. બોલવાની એવી રીતના એ.
અને ખાસ કરીને અમારા અર્જનજી હરખું કરી દે.
સારું લાગે. હાય ગાઈસ.
આ બાઈક આવશે.
આ
તાન
પેલી પાડે બે રહેવાનું નથી ભલે.
આ પાછું આમાં બાઈક આવશે આમાં.
પેલી તડકો
આ બાજુ રાખી તું પણ.
ઓ છો એટલે છો.
વાતો શું કરતી રે? માં વાતો મારા એક ફોટો પાડ લો.
છત્રી ઓઢીને તડકે બેહવાનું છો એટલે બેહવાનું.
કેનો ફોટો?
ખરેખર આ તો મેણો માર્યા છે ને, એટલે મારા બે લેવા તાત્કાલિક જવું પડ્યું છે અને આજે બે લઈને જ આવવાનું છે. ઓહો, બે હાથ લાપી છે હેડતા
બે હાથ લાંબી છે તારે. હા તો બે હાઈ જા. હા, આ ચશ્મા કાઢા ને એ સારું કરી પાછું.
મિત્રો, આ મતલબ લોકેશન બદલ્યું છે, અમારા મેમ્બરો છે અને હવે બીજા લોકેશન ઉપર જઈ રહ્યા છે.
હા, આખો મોટો ભાગ છે.
તો મિત્રો,
પણ ડેમો જ બનાવે ભાગ બધે બધા ભાગ છે.
વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ બીજા લોકેશન ઉપર જાય છે બધા, બીજા લોકેશન ઉપર જવાનું છે.
જવું જ પડે. અને ફોન આવશે પછી આપણે બપોર પછી રાખવું પડે.
બે આમાં બે જણા બનાવે.
તુરા વાડે છે. તો મિત્રો, પાછું અમારું બીજા લોકેશન ઉપર આવી ગયા છે અને
કેરીઓ ખાવી પેલી રે કેરીઓ બતાવજો. અમારે તો પોપટલાલ
કેમેરામેન પેલો ફોન પકડવાનો તારે.
તું જજે.
ક્યારે ખાવી તો આવી જજો.
એ સાયલન્ટ કર દે, કોપીરાઇટ આવે છે.
પહેલી વાર એટલે અમારા કેમેરામેન ખોડમલીવાળા ભાણો પહેલી વાર શૂટિંગમાં છે. હવે કેવી એક્ટિંગ કરે છે એ તો મેં પણ નથી જોઈ, તો જે કરે એ કરે. અને આ બધા મેમ્બરો બેઠા.
ખરેખર લોકેશન એવું આવ્યું છે ને,
જોજે કુવામાં ના પડે.
એ 11:30 થયા હો. 11 વાગે વિડીયો બનાવી કીધો.
11 વાગે બનાવી કીધું, પણ આ તો લોકેશન ચેન્જ થશે.
અર્જનજી કેરી ખાઈ છે
શમ શું કરું
11 વાગે એટલે લોકેશન ચેન્જ કરાય કરાય કર્યું એટલે પછી
અને આ રહ્યા શંભુજી.
હા, રેગણો બધા મોટા થઈ ગયા છે, ખાતર જોઈ નાખો.
અને આ તો માણસ અમારે ભૂખ લાગી જઈ છે માણસ, જલ્દી ભૂખ.
ક્યાં એવું ખાઈએ મિત્રો, ભૂખ લાગી છે.
મારે
એ છે પછી આ બાજુ.
કાકા.
હા, બોલ જીગા.
શંભુજી પેલા રહ્યા.
ઈ છે એમ કે?
પેલા રહ્યા. બોલા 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 બોલા.
શંભુ, અલા શંભુજી, હા, એકલા એકલા વાત શું કરો તમે તો?
અરે યાર, મારે તો આ ઘઉં ભેગા કરવાના છે, મજૂર ખાવા ગયો છે.
હા, મેં કીધું શંભુજી તમે ચટકી જાણ કદી જૂઠું બોલો, તમને એવું લાગે છે?
આ તે તો જઈએ આપણે હેડો.
પણ હું જોઈ છે ને રીતના જૂઠું બોલું?
આજે ખબર પડે જ તમારી હવે તો.
એ 80 વર્ષથી છત્રી મારા કાકા પાસે છે, હું છત્રી ના ઓળખું?
હા, ઓળખાય.
જોઈ છે, જોઈ છે તાણે.
શંભુજી, આ તો મેટર થયા વગર રહાની પાછી.
મિત્રો, તો બીજા ભાગનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને ભાગનું નામ છે મતલબ કે
પોપટલાલ ગુજરી જાય.
પોપટલાલ ગુજરી ગયા.
પોપટલાલ ગુજરી જાય.
જતા રહ્યા ચોગણ ઉપર.
ચાલુ થઈ ગયો ખાલી.
તો મિત્રો, નિહાળવા જોવા નમ્ર વિનંતી.
એટલે ટ્રેક્ટર વાળાને કીધું કે મને બોરીઓ મેલીને જા, હું તને 50 રૂપિયા વાપરવા આલે છું. પણ આ બિલકુલ જો આ આમ મારા બીજા બે માણસો લાવવા પડે એટલે આ હે પડી જાય તો ઊભું રહેતું નહીં. હા, તડકાનો થાકીને આવ્યો છું ને ઊંધાઈ કરાવવાનું. હા, એ કર્યું છે. હવે બે માણસો આવ્યા હોત ને તો કટ્ટો મોય મેં લઈ ગયો હોત.
એ વાત સાચી છે, પણ
હા, તું આવ્યો છે સારું કર્યું. કટ્ટો મેં લાવજે હેડજે.
મૂર્ખા, ખબર પડે છે નહીં પડતી તને યાર?
એટલે કટ્ટો મેં લાવો છે મોહન.
અલે કટ્ટો તો પસાઈ ને લેજે, રૂમાલ લઈ લેજે પેલા તું હેઠ.
રૂમાલ છો લઈને જવાનું?
ચમ તને ખબર નહીં?
મને હું ખબર, હું તો હાલ ગૌ કઢાઈને આવ્યો. આ કટ્ટો મેં લાવજે હેડ, પાછું રૂમાલ તો હું લઈ લઈશું.
અલ્યા કટ્ટો તો પછી મેં કહે, પણ પેલી લોકાઈ પછી ના થાય લે.
એટલે આજે ને આજે ક્યાં નહીં લોકો છે?
લોકાઈ લાકડા જવાનું છે, લાકડા યાર.
આજે લાકડા જવાનું.
ઓહો, તને ખબર નહીં?
ક્યાં ના?
અલ્યા તને ખબર જ નહીં યાર.
પણ તું કી તો પછી ખબર પડે કે.
અલ્યા
મિત્રો, શૂટિંગ ચાલુ જ છે, ભાગ પૂરો થયો
કઢાયા ગયો
તો ગાઈ પોપટલાલના લાકડા જવાનું છે, સેમ કઈ ગુજરી ગયા છે, બરોબર?
મતલબ.
એટલે
તો ગાઈઝ, ચતુરજી અથવા અર્જનજી,
કાલ મને શું લાગે છે પોપટલાલ?
લાકડો નહીં આપણે
પોપટલાલ તો જીવતા જ પાછા.
હે.
લાકડા બાકડા નહીં.